નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Solution in Gujaratiમાં. મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે તમે કેવી રીતે જન્મ પ્રમાણપત્ર અથવા મરણ પ્રમાણપત્ર એટલે કે ડેથ સર્ટિફિકેટ અથવા તો બર્થ સર્ટિફિકેટ તમે મોબાઈલની અંદર કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો, એ પણ ફક્ત બે જ મિનિટની અંદર ખૂબ જ સરળ રીતે. તો સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો તમારા કોમ્પ્યુટરની અંદર બ્રાઉઝર ખોલી લેવાનું છે અને તેની અંદર ગૂગલની અંદર સર્ચ કરવાનું છે ઈ ઓળખ. તો સૌપ્રથમ તમારી સામે ઈ ઓળખ Gujarat સ્ટેટ પોર્ટલ એવી એક વેબસાઇટ આવશે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. તો અહીંયા તમે ડાઉનલોડ સર્ટિફિકેટનો એક ઓપ્શન તમને અહીંયા આવશે, તો તે તમે અહીંયા ક્લિક કરી અને ઓપન કરશો તો તમારી સામે આવી વેબસાઇટ ખુલશે. તો અહીંયા ડાઉનલોડ સર્ટિફિકેટ પર ક્લિક કરવાનું છે. મિત્રો, આપણે હોસ્પિટલની અંદર જે આપણું જે બર્થ સર્ટિફિકેટ હોય છે તેની અંદર મોબાઈલ નંબર આપેલો હોય તો તે અહીંયા મોબાઈલ નંબર ક્લિક કરવાનું છે, અથવા જો તમારી પાસે સર્ટિફિકેટ હોય અને તમારે નવું સર્ટિફિકેટ ડાઉનલોડ કરવું હોય તો અહીંયા એપ્લિકેશન નંબર એન્ટર કરવાનો છે. તો આપણે અહીંયા મોબાઈલ નંબર એન્ટર કરીશું, અહીંયા કેપ્ચા એન્ટર કરી લેવાનો છે. પછી અહીંયા સર્ચ ડેટા પર ક્લિક કરવાનું છે. તમારી સામે અહીંયા નીચે એક આવી સ્ક્રીન આવશે, તો તેની અંદર તમારું નામ, તમારા ફાધરનું નામ અહીંયા ચેક કરી લેવાનું છે અને પછી અહીંયા ડાઉનલોડ બટન પર ક્લિક કરવાનું છે. મિત્રો, જેવું તમે ડાઉનલોડ બટન પર ક્લિક કરશો તો તમારી સામે તમારું સર્ટિફિકેટ છે તે ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો સર્ટિફિકેટ ડાઉનલોડ થઈ ગયું છે. તો આવી જ ખૂબ જ સરળ રીતે તમે તમારું બર્થ સર્ટિફિકેટ છે તેને ડાઉનલોડ કરી શકો છો. જો તમારી પાસે ખોવાઈ ગયું હોય તો પણ તમે આ સર્ટિફિકેટને ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, તો માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.